નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 27/12/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પચ્ચે ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે તીર્થરાજસિંહ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આ રીંગણીનો પાક છે અને આ રીંગણીના પાકની અંદર જે આપણી પ્રોડક્ટ શ્રીકાર આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
ગોહિલ તીર્થરાજસિંહ ઘનશ્યામસિંહ, ગામ પછે ગામ, તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9586549696.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. તીર્થરાજ છે, આપણે કેટલા વીઘામાં રીંગણીનું વાવેતર છે?
આપણે 1.5 વીઘામાં છે.
બરાબર છે. હવે આપણે આ કઈ વેરાયટી છે?
આપણે દેશી ગુલાબી છે, પોતાનું ઘરનું બિયારણ છે, કાંટા વગરનું છે.
બરાબર. હા, કાંટાળું આપણે કાંટા વગરનું. હા, બરાબર છે.
હા,
હવે તમે જ્યારે આનું વાવેતર કર્યું ત્યારે પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
પાયાના ખાતરમાં છાણિયું દેશી ખાતર નાખેલું છે અને રોપણ સીધું કરી દીધેલું છે.
હા, બરાબર છે.
પછી જ્યારે એમની ફૂટ પડી ત્યારે ડીએપી ખાતર એના આરા વાળેલા છે.
હા, બરાબર છે. બીજું કે આની અંદર તમે ફ્લાવરિંગ માટે અને જે છે ચમક આવે આપણે જે એના માટેની કઈ દવાનો ઉપયોગ કર્યો એમાં?
એની માટે મેં આ શ્રીકાર દવાનો ઉપયોગ કરેલો છે અને એનાથી મને ખૂબ સારું એવું પરિણામ રિઝલ્ટ મળેલ છે.
હા, બરાબર છે. કઈ રીતે આની અંદર આપણે ઉપયોગ કર્યો છે એમાં?
આને મેં ડ્રીપમાં વીઘે 500 ગ્રામ લેખે ડ્રીપમાં આપેલ છે અને 40 ml લેખે પંપથી ઉપરથી સ્પ્રે કરેલા છે.
હા, બરાબર છે. ડ્રીપમાં કેટલી વખત આપણે આપ્યું છે?
ડ્રીપમાં 2 વાર આપેલું છે, 15-15 દિવસના ગાળે, અને સ્પ્રેમાં 8 દિવસના ગાળે આપેલું છે.
હા હા હા, બરાબર છે. બરાબર છે. તો ત્યારબાદ છે આપણને કેવું રિઝલ્ટ મળ્યું છે આપણે?
રિઝલ્ટ તમે તમારી નજરે જોઈ લ્યો.
બરાબર છે. ખાસ કરીને ફ્લાવરિંગમાં અને ચમકમાં કેવો વધારો થયો?
ચમકમાં પણ ખૂબ વધારો થયો છે, ફ્લાવરિંગમાં પણ ખૂબ વધારો થયેલો છે.
હા
આખી રીંગણીમાં 30 કિલો રીંગણા ઉતરતા હતા. આ દવાનો ઉપયોગ કર્યા પછી એક ઉતારામાં 12થી 13 મણ રીંગણા એક વીઘામાંથી ઉતરે છે.
હા. જો ખેડૂત મિત્રો, આપ ચમક જોઈ શકો છો. આજે છે આપણું શ્રીકાર દવાનું છે જબરજસ્ત છે રિઝલ્ટ મળેલું છે. ચમક એટલે આમાં કાંઈ ઘટે આમાં?
કોઈ વસ્તુ ઘટે એમ નથી.
બરાબર છે. અને આપણે કેવા ભાવ લીધેલા છે આપણે?
આ શરૂઆતમાં 200 રૂપિયા પ્રતિ કિલો અને અત્યારે હાલની તારીખમાં પણ 80 રૂપિયા પ્રતિ કિલો આ રીંગણા જાય છે.
હા હા, બરાબર છે. બીજું કે તમે આ વેચવા કઈ જગ્યાએ લઈ જાઓ છો રીંગણા આપણે?
આપણે વલભીપુર માર્કેટમાં લઈ જવામાં આવે છે.
બરાબર છે. અને તમારે જે છે એ આપણે કેટલા રીંગણા ઉતરે છે હાલમાં આપણે?
અત્યારે પ્રતિદિન 4થી 5 મણ રીંગણા ઉતરે છે. આ એક વીઘામાંથી 3 દિવસ આ ઉતારો ચાલે છે, એટલે 13થી 14 મણ એક ઉતારામાં ઉતરે છે.
હા, બરાબર. હા, જો ખેડૂત મિત્રો, આ જે છે પ્લસ પોઈન્ટ છે આપણી દવાનો, કેમ કે રીંગણા પણ જે છે સારા ઉતરે છે અને ખાસ છે જે ક્વોલિટી આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, જબરજસ્ત છે. પહેલી જ નજરે આપણે ગમી જાય એવી આખી એક જે છે આ શ્રીકાર દવાથી ક્વોલિટી તૈયાર થઈ છે. હવે એની કિંમત કેટલી છે આપણે?
450 રૂપિયા.
બરાબર છે. હવે તમને શ્રીકાર દવાની માહિતી કઈ રીતે મળી હતી?
મને મારા મોટા ભાઈ છે વિરમદેવસિંહ હરુભા ગોહિલ, વલભીપુર તાલુકા યુવા રાજપૂત સમાજના પ્રમુખ છે અને મારા મોટા ભાઈ છે, એને મને સજેશન કરેલું છે અને એના સજેશન પ્રમાણે મેં આ દવાનો ઉપયોગ કર્યો છે અને મને ખૂબ એવો લાભ મળ્યો છે.
હા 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 બરાબર. હા હા બરાબર. 100% ખેડૂત મિત્રો, છોડને જે જરૂરી 17 પ્રકારના પોષક તત્વો જે જરૂરી હોય બધા જ પોષક તત્વો જે છે શ્રીકાર દવાની અંદર આવી જાય એવી એક જબરજસ્ત મિક્સ માઇક્રોન્યુટ્રન આધારિત પ્રોડક્ટ છે. ખેડૂત મિત્રો, માર્કેટમાં હાલમાં એની ખૂબ ડિમાન્ડ છે. ઓરિજિનલ જે આપણે આવે છે એલ્વિના બાયોટેક, એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું આવે છે, એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. તો ઉમેશભાઈને જ વિનંતી કરીશ, જો ખેડૂત મિત્રો આવું જે છે ફ્લાવરિંગ લાગ્યું છે અને અઢળક પ્રમાણમાં જે છે રીંગણા જે છે આપણે બેસી ગયા છે એની અંદર, તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શ્રીકાર બાબતે શું ભલામણ છે, કેવી દવા આવે?
દવા એક નંબર છે અને દરેક ખેડૂત મિત્રોને એક નમ્ર વિનંતી છે કે આવી દવાનો ઉપયોગ કરો, જેનાથી આપણે થોડીક પ્રાકૃતિક ખેતી બાજુ પણ વળી શકીએ અને આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકીએ.
હા, લઈ શકીએ. બરાબર, 100% ખેડૂત મિત્રો, કારણ કે આપણને ખ્યાલ છે કે કોરોના કાળ પછી જે છે ધીમે ધીમે હવે પ્રાકૃતિક ખેતીનું જે છે મહત્ત્વ વધતું જાય છે અને એમાં જ એક છે આપણે આ શ્રીકાર. ખેડૂત મિત્રો, ઓર્ગેનિક પ્રોડક્ટ આવે છે, ઉત્પાદન પણ જે સારું મળે છે અને સસ્તી પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, નીચે અમારો હેલ્પલાઇન નંબર પણ આપેલો છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા મંગાવી હોય અથવા તો એ વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપણા મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.